હાલો ઉનાળાના લઈ લ્યો લીંબુ, લીંબુ શરબત પીવા હાલો. કોઈ આવતાય નથી. એ બેન, હું હુંગી હુંગી લ્યો છે, કઈ ફૂલ નથી, લીંબુ છે ને કેરી છે.
તો હુંગું તો પડે ને લે.
એમાં કઈ વાઈસ આવે અલગ પ્રકારની?
અરે તમને ખબર,
લીંબુમાં ખાટી વાઈસ આવે અને કેરીમાં ખાટી જ વાઈસ આવે.
ઓલા ઓલા ગુંગા બતાવો તો.
એ ગુંગા નથી, ગુંદા છે ગુંદા.
હા તો આ ઈ જ ઈ બતાવો તો. શું ભાવ?
એ બધું તને જોઈ લે જાઓ.
એ બાજુ જવું જોઈએ.
હા,
તાનો શું ભાવ છે?
પસાના હો
પસાના હો
ગ્રામ.
હો ગ્રામ.
હા
એ માડી, એ બાપા, એ બેન તમે વેચવા નીકળ્યા છો કે હું
હા, છેટો રાખો પેલા તમે.
આ કાંઈ પચાના હો ગ્રામ.
લેવા છે. આ જો ઓલા બાજુવાળા રેકડીવાળા ભાઈ ને પૂછી જવો, એના દસ રૂપિયા છે.
આનો શું ભાવ છે? ઓલે હળી ગલી કેડી પડી એનું
એ હળી ગલી નો કેતા, ખોખું છે, પાંચસો રૂપિયા વેચું છું.
એવું છે. મેં કીધું હળી ગલી એક દેખાય.
તમારે લેવાનું શું છે?
તો આ લીંબુ જોતા છે કાકા, વ્યાજ કરી દો.
લીંબુ તો બહુ મોંઘા છે અત્યારે.
એલા આ તડકા તો જો, આ લીંબુ પીવો જરૂરી છે મારે.
હા તો એટલે જ કહું છું, તડકા પડે છે ને એટલે લીંબુ શરબત પીવો ને તો સારું.
હાલો ને ઠીક, ત્રીસ રૂપિયાના કરી દો ને,
હા તો વાંધો ને, હું જ કરી દઉં, વાંધો ન તમે લ્યો.
વીસ ના કરી દો ને. તમારે જેવું કોણ થાય?
આ લ્યો.
એક તો વેચવા આવ્યા હોય. એ બેન આમાં જોખો ને એમ હું દ્યો છો ત્રીસ રૂપિયા?
એ જોખવાનું નહીં, અમને ખબર જ હોય, એસ્ટિમેટ હોય અમારો.
કઈ એવા કઈ હરામ ના થાય છે ત્રીસ રૂપિયા? હે મંગળસૂત્ર કેટલા લીધું? હે
એ પણ તમારે શું છે, મેં ગમે એટલા લીધું હોય. આ લ્યો.
એ બેન એક તો નાખી દો એમ હું કરો?
હો એક નાખી દો લીંબુ, અત્યારે હોનાના ભાવના છે.
એ તમારી પાસે જ લેવા આવી છે, એક નાખી દો. હાલો ઠીક, એક નાખી દો બસ.
લ્યો,
હા લ્યો, તમને દસ દીકરાની માં કરે ને લાવો, તમારા મોબાઈલમાં નાખી દો પૈસા.
બહુ સારા આશીર્વાદ દીધા હો તમે. જો અહીંયા રહ્યું, નાખી દ્યો.
શું છે? એ હાલો હાલો આવી ગયા હો.
હા જાઓ.
તાઈ જો. હા.
હા હા, મગજનો દુખાવો કરી ગઈ બાઈ તો. આવી રીતના કોઈ લેતું હશે? હાલી જ નીકળાશે. હાલો કેરી આવી ગઈ, કેરી અથાણું કરવા લઈ લ્યો કેરી, ગુંદા લઈ લ્યો ગુંદા.
I love you, love you too.
એ હું બોલો છો તો
અરે હું મારી ઘરવાળીને કહું છું તમને, પણ તમને નથી કહેતો.
આમ સાઈડમાં રહીને વાત કર.
મને મારા ઘરે, પણ મને મારા ઘરેથી મોકલો લીંબુ લેવા.
પપ્પા ઊભો રહી જા. હા તો મોકલો તો હું શું કરું?
કેમ આપ્યા? કેમ આપ્યા?
કેટલાના જોઈશે?
પણ તમે કયા ભાવે આપો?
હોના હોણની આમ તો દોઢસો ના કિલો.
ત્રી ના કરી દ્યો.
તો પણ હું ભાવ પૂછતો હઈશો, ત્રીસ ના લેવા દોઢસો. મગજનો દહીં કરે.
ઓછું તો પડે ને, પણ આમાં પાછો રસ વાળા હે ને, બી નથી નકરા.
દેશી લીંબુ છે. આલે
આ સાર જ.
શિયાળે જ આવે, અત્યારે ઉનાળો છે, લીંબુના ભાવ પૈસા આસમાને.
ઓલું શું છે?
એ ગુંદા છે, ગુંદા આથા
જાંબુ શું છે? ગુંગા.
ગુંદા.
ગુંદા એનું શું થાય?
હા, આથણું કરે એનું, આથણું કરે ને સંભારો કરે. ઘરે ઘરવાળી છે?
ઘરવાળી હજી આવી જ છે નવી નવી, એટલે તેની હારે વાતું કરતો હતો.
હા તો
આદુ
આદુ દહનું.
આ આપી દ્યો, ઘરે ચા બનાવવા થાય.
હા લ્યો,
આ કાશી કેરી કેમ આપી?
શાલી થયા.
દહ ની આ કરી દ્યો, પસંદ મેળ થઈ જાય.
હા લ્યો જાઓ.
પછી એક થોડી હોય, હું લઈ લ્યો.
તો દહ ની એક જ આવે.
હજી એક આપી દ્યો નાનીકડી.
ના ના ના,
આ નાનીકડી આપી દ્યો.
આ લ્યો, આ દહ ની લ્યો.
આ મોટી લઈ લો, આ સારી છે. લાવો સ્કેનર તમારું.
ગાય પડ્યો. પચાસ રૂપિયાની વસ્તુ લઈને ભેજા મારીને પાર નથી.
આ રવિના નામ આવ્યું તમારું.
હા હા, આ રેકડીએ હું બેઠી મારું જ નામ હોય ને.
ઠેક, મેં કીધું બાજુ વાળા. હાલો જોઈ લ્યો, પચાસ રૂપિયા આવી ગયા, જોઈ લ્યો.
હે હા
થેલી તો આપો.
લેને ભાઈ, પચાસ રૂપિયામાં થેલી જોઈ જઈશે.
ભાઈ બહુ કે હારા ગામમાં બધા છોકરાઓ જોયા નથી ને ભાઈઓ કીધા નથી.
હાલે હું છે?
કાંઈ નહીં.
આટો ઢીલો લાગતો લાગે આનોય. હાલો ગુંદા લઈ લ્યો ગુંદા, કેરી લઈ લ્યો કેરી. જોને પીળી પડી ગઈ છે. ઓને કીધું તું કે આજ લઈ આવજો તો કાલની લઈને ગુડાઈ દીધી સાઈનન.
એ મોસી, સારું હે ને?
એ મોસી કોને કેસ?
તમને
મોસી
બેન કે જો બેન, માસી નું મને લાગુ તને?
મોસી આ કોથમીરનો શું ભાવ?
દહની.
દસ નો પૂરો?
હા
ઓહો, બહુ મોંઘા હો, પણ કોથમીર આજકાલ બહુ મોંઘી થઈ.
મારા ગુંગા લેવા, ગુંગા.
ગુંગા નો કહેવાય, એ શું કહેવાય માસી?
આ ગુંદા કેવાય, ગુંદા મને આવડે હે.
એટલે તું પેલા પ્રથમ તો માસી માસી નો કર, બેન બેન કે.
હે માસી? હા તો બેન બોલો, આ ઈ ગુંદા નો ભાવ?
હોના કિલો
સસ્તા હો, લઈ લેવાય.
ગુંગાનો એટલો ભાવ છે?
હા, સસ્તા કેવાયલા.
ઓહો, સસ્તા.
મેં ઓલી બાઈ પાસે પૂછ્યું ને, ત્રણસો રૂપિયા કિલો કીધી.
હા, ઓહો, બસો રૂપિયા
લેવાનું છે?
હે
દસ ના લીંબુ કરી દ્યો.
હા, લીંબુ દ્યો બેન.
દસ ના ત્રણ આવે
હા,
હા એ મૂકી દઉં, ગોતી દઉં હું.
ત્રણ.
એ
અમારે લેવા, અમે નો ગોતી વાત કરો પણ.
પણ દહ ના બે જ આવે.
હા, બધા ઠેકાણા ગોતવા દઈએ છો.
એ દહ ના બે જ આવે.
આ લ્યો તે, આ ચાર ના દ્યો.
મૂકી દહ ના ચાર લીંબુ દઉં, મારે આ રેકડી મૂકીને ઘરે જઈને બેહવું પડે.
હા, આવે એટલા દ્યો, આવે એટલા દ્યો.
તે આ તમે શું કરવા બેઠા હો? તે
પેલા લીંબુ મૂકી દે સાઈડમાં.
આ લીંબુ લેવું છે એટલે પકડું હે.
હા પણ તો ભલે મૂકી દે સાઈડમાં એમ કહું છું.
આ લ્યો,
બે માસે બેન અમને કરી દ્યો ને દસ ના લીંબુ. હાલો ને,
આ લ્યો,
દસ નું આદું કરી દ્યો.
પૈસા દે હવે એને.
તો ઓનલાઈન કરી દેવું એટલે લેવું લઈ લે.
આ લ્યો,
ઓનલાઈન નથી કરવાના.
વીસ રૂપિયાની કેરી આપો.
આ લ્યો
કેટલા થયા?
આ બધા થઈને કેટલા થયા?
ત્રી.
આ સ્કેનર તમારું ને?
હા
જો
હા થઈ ગયા, જાઓ.
હાલો લઈ લે. આવજો હો.
હા આઈ જો,
કઈ કા રેકડી વેચવી હોય તો કહીજો, એક ગ્રાહક છે મારા ધ્યાનમાં.
અત્યારેથી ધંધો તો કરવા દે. રેકડી વેસી જ કહીજો. એક તો આ માખી ભમરાળ્યું ક્યાંય આગી નથી જતી.
વાહ, કાંટો મસ્તી નો કાંટો વેચવો હે તમારે?
આયા ને આયા જ હું કાંટો વેસવા બેઠી હું અહીંયા.
તો હું વેચવા બેઠા હો?
આ દેખાય ઈ વેસવા બેઠી હું.
લીંબુ મરચા જ બધાય વેચતા જ હોય.
એ લીંબુ મરચા નથી, લીંબુ છે, કેરી છે, ગુંદા છે, આદુ છે, કોથમીર છે, કેરી છે.
આઈ જી હોય. એમ નહીં, એમ નહીં, લીંબુ રાખો, મરચા કેમ નથી રાખતા?
કા
મારા ઘરે લીંબુ મરચા બાંધવા
જો સામે ઓલા બેન વેસે છે, જા લઈએ.
ન્યા નથી જવાય. તમારી તમારું મોઢું જોઈને આવી હું,
હીરા ટાઈકા છે મોઢે.
એટલે જ નહીં ને. હીરા ટેકા હોત તો તમને કીધું ને ઉપાડી ગઈ હોત. હું એમ કહેતી હતી કે આમ ઓલું ખબર મોટું જબડું લીંબુ આવે
એ ગોદડિયા લીંબુ હોય ને ઈ મારી પાસે નથી, મારી પાસે દેશી લીંબુ છે.
કેમ? તો આવું કંઈક રખાય યાર તમારે યાર, તમને ખબર નહીં આવાય ગરાક આવતા હોય.
મને નો ખબર હોય ને કે આવાય ગરાગ આવશે.
અને આવી લંઘાઈ ગયેલી કોથમરી હું વેચો છો?
એ લંઘાઈ ગયેલી નથી, આ તાજે તાજી ઉતારેલી છે કાલની.
તમારા મોઢા જેવી થઈ ગઈ છો.
હું લેવું છે?
લીંબુ પછી ઓલા ગુંદા, શું કે ગુંદા જ કહેવાય ને જીવ હોય.
કેટલું લેવાનું છે?
અને આદુ, ઓલા અમારા ઘરે હે ને ચામાં યુઝ વધારે થાય આદુ.
અરે કેટલું લેવું છે ભાઈ?
ભાઈ નથી હું બાય.
હા ભાઈ,
હા જો ઓલું આદુ, આ ગુંડા, અલા ગુંડા હું મારે ભૂલે ગઈ.
પણ કેટલાનું લેવું છે?
એ મને ન ખબર હોય, તમે ખાલી દઈ દ્યો, મને ખબર ન પડે. હા સો રૂપિયા, સો રૂપિયા કેવા અહીંયા?
સો રૂપિયા લે હાલ. હા
સો રૂપિયા લઈને બેઠા હોય તો તો હું જોતો તો મારે રેકડી ન હોત તમારે ગોયણે. હું યાર તમે યાર વાત કરો,
તો કે તને હું મફતમાં દઉં?
તમને શું લાગ્યું મફતમાં લેવા આવી હો?
હા તો પૈસા લે.
હા તો કહું હું તો ખરી પૈસા દઉં, પેલા તમે મને આદુ ગુંદા ને આ લીંબુ કરી દો. લીંબુ હારા એવા નહીં જેવા ને તેવા નહીં ભરી દેવાના. અમે કઈને એવા હોય, ગરાક માંગે એવા લીંબુ હોય. એમ તમે જેમ ફાવે એમ તમે ઢીલા ઢીલા પોસા ઢીલા પોસા દઈ દ્યો હો.
હા પા તો આમ સાઈડમાં જઈને વીણી લઈને જાને ભાઈ.
હાવ ખબર પડે છે અમને એમ તો લીંબુમાં તમે અમને કઈ જેમ તેમ ન સમજતા. હા હાલ્યો આ નાખવામાં એ લીંબુ હું મારી રીતે કરી લઈશ.
એટલે આ લીંબુ કેટલાના કરવાના હે? તાર રીતે કઈ એમ નો હાલે હો, આમાં ભાવ હોય.
અરે આમાં હે ને આનું અથાણું બનાવશે એટલે ઉપર આદુ મારા હાથે લઈશ હો, તમારા હાથે કાંઈ નહીં.
એમને આ રેકડી મારી છે કાની છે કે ખબર નથી પડતી.
હાલ્યો એ મારી જ સમજુ હો ત્યારે. હાલો આ વસ્તુ જોખી નાખો કેટલી થયા
વસ્તુ ઉપર નો હોય.
તો
આ લીંબુ છે ને હોના કિલો છે.
એ મારી આગળ એવું કિલો બિલો મને ન ખબર પડે.
નહીં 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 નહીં, સો રૂપિયા થયા એટલી વસ્તુ ના લાવ હાલ.
હા સો રૂપિયા નાખી ચાલો ચાલો રૂપિયા દઉં હું ને હાલી બે આ તો કઈ બોલ નીકળ નીકળ એટલે કઈ બીતી નથી
નીકળ અહીંથી. હોય છે નકર કાંટો મારી છે. મગજ છે ને તે તપી ગયો તડકાનો, એક તો ગરમી બહુ છે અને તું નતો.
તો રેકડી લઈને ન બેહાય, ઘરે બેહાય. હાલી શું નીકળ્યા હો રેકડી લઈને ઉપડી પડ્યા હો.
એ ભગવાન, કંટાળી ગઈ છું હવે તો. એક આવા નમૂના આવી જાય ને એટલે મારે હે ને આખો દી સુધરી જાય. જી હોય લઈ. હાલો લીંબુ લઈ લ્યો લીંબુ, કાચી કેરી, ગુંદા લઈ લ્યો ગુંદા.
તમારા લીંબુનો શું ભાવ?
આયા લીંબુ છે, આયા નથી.
હા હા, પણ એનો શું ભાવ છે એમ કહું.
હોના કિલો
અને અઢીસો ના?
અઢીસો ના અઢીસો રૂપિયા.
ઈ વળી કેવું કહેવાય, હોના કિલો ને અઢીસો ના અઢીસો રૂપિયા?
એ ભગવાન, તમારે કેટલા લીંબુ લઈ જવા છે?
અઢીસો
પચાસ રૂપિયા.
પચીસ રૂપિયા થાય અઢીસો ના. હોના કિલો તો બસો ના કિલો કેવા પડે.
મારે પસામાં દેવા છે તો આ તો બસો ના કિલો કઈ ભાઈ વાત કઈ વાત ના?
તો તમારે હોના કિલો વેચતા હોય તો પચીસ ના અઢીસો થાય. તમે અઢીસો લ્યો ને વધારે પૈસા લ્યો.
કેટલા લેવા છે લીંબુ?
અઢીસો.
આ લ્યો.
હવે આ એવા બુદ્ધિ વગરનું લાગે. ત્રણ લીંબુ અઢીસો થાય,
તે એમાં જેટલા આવ્યા એટલા મેં કીધા અને દીધા. તમે માથે જ ઊભા છો.
ત્રણમાં અઢીસો. આમાં કઈ ખોટું બોટું નથી કરતા ને?
આ કાંટો છે, નથી ત્રાજવા.
આ ત્રણ લીંબુ અઢીસો થઈ ગયા, દોઢસો ગ્રામ નું એક થયું.
હાથી એટલા ના જ આવે. બીજું કઈ લેવાનું છે?
ના બ હવે એક કોથમી આપી દો. હાલો હવે
દસ રૂપિયાની કોથમી.
તમારા ભરો લઈ જાય છેતરતા નહીં હો ક્યાંક. કેટલા થયા બે ના થઈ?
મારા ભરવા તો એમ કહીશ કે ઓલો સામે કુવો રહ્યો, એમાં ખાપકી જાવ તો ભરી જાઓ.
હવે ઈ એમાં કોઈ ન પડે. આ તો તમે કીધા એટલા લઈ લઈ જાણે. કેટલા દેવાના?
જબલાના કઈ નથી દેવાના.
કઈ
પછી ઓના આના દસ
ભણેલા આટલા લાગતા એવું દેખાય, ભણેલા લાગતા નથી.
પાંત્રીસ રૂપિયા થયા. અરે તમે મારી હે ને મેમરી શોર્ટ કરી નાખી હાવ.
તમે ભાવ જ એવા કરો છો.
તમારા જેવા ગ્રાહક તમને ખબર હે આખો દિવસ કેટલા આવતા હોય?
કેટલાક આવે?
અરે વાત પૂછો માં, ક્યારેક ક્યારેક તેમ થાય કે આ જગ્યા ખાલી કરીને વિયો દઉં, ઘરે જઈને બેહવું જોઈએ. એ શું કરો
હમ કાંઈ નહીં, જોઉં હું ખાલી, કાંઈ સોર તો નથી કાંઈ.
છે? પૈસા લાવો.
પૈસા પર દઈ દો, નહીં હાલે.
કા સંબંધિત ભાવ છે તમારા?
તમારી બાજુમાં રેકડી નથી?
કાંઈ
તમારી બાજુમાં રેકડી નથી?
કોની રેકડી છે?
હા, નો સમજે. હાલો ભાઈ, દઈ દઉં હવે. તમે કાંઈ હવે વ્યવહાર પાંચ રૂપિયાનો રાખતા નથી અમારો.
વ્યવહાર કોઈ જ ન રાખવાનો હોય, સમય અત્યારે ખરાબ છે.
કેટલા દેવાના?
પાંત્રીસ રૂપિયા,
હાલ્યો હો રાખો.
બાકીના મારા પાસે છૂટા નથી હો.
હા તો હું પાછો આવી તે વળી જાય. અમે તો થોડા તમારી જેવા છે કઈ. તમે પાંત્રી બાકી ન રહી કે આમ પાંચ રાખી બાકી તમારા.
હાથી વાંધો નહીં, જાઓ આઈ જો. આવા નવા હેલા જ આવે છે. હલો લીંબુ લઈ લ્યો લીંબુ.